જય શ્રી કૃષ્ણ. મિત્રો, ચૌદમો અધ્યાય પૂરો થયો. આજે એમના સારાંશને રજૂ કરીએ. મનુષ્યને બાંધનાર જો કોઈ તત્વ હોય તો એ બે તત્વ છે. એક પ્રકૃતિ છે અને બીજું છે પ્રકૃતિમાંથી જન્મેલા ગુણો છે. હવે પ્રકૃતિમાંથી છૂટવા માટે ભગવાને તેરમા અધ્યાયમાં જ્ઞાનની વાત કરી અને ચૌદમો અધ્યાય એટલે પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા જે આ ગુણો છે એમનાથી પર કેવી રીતે થવું, ગુણાતીત કેવી રીતે થવું એમની વાત કરવાના છે. બંધનરૂપ પ્રકૃતિથી છૂટવા માટે તેરમો અધ્યાય, જેમાં ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિશે ભગવાને વિસ્તારપૂર્વક ચર્ચા કરી અને તેના કાર્ય એવા ગુણોને સમજાવવા માટે ભગવાને ચૌદમો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ કરીને ચૌદમો અધ્યાય આપ્યો. અહીંયા ભગવાને પહેલા જ શ્લોકમાં વાત કરી દીધી કે હું તને ઉત્તમ જ્ઞાન કહીશ. ભગવાન એવું કહે છે અર્જુનને કે હું તને ઉત્તમ જ્ઞાન કહીશ. હવે આ જ્ઞાન કેવું છે? હું તને જે જ્ઞાન કહેવાનો છું એને તું સામાન્ય નહીં ગણતો. આ જ્ઞાન કેવું છે એવું સમજાવતી વખતે ભગવાને કીધું કે યત જ્ઞાત્વા મુનયઃ સર્વે પરામ સિદ્ધિમ ઇતઃ ગતઃ. યત જ્ઞાત્વા, આ જ્ઞાનને જાણીને સર્વે મુનયઃ, બધા મુનિ લોકો પરામ સિદ્ધિમ ઇતઃ ગતઃ, પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી લીધી છે. હવે તને હું જે જ્ઞાન કહેવાનો છું એનાથી બધા મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. એટલે આ કોઈ જ્ઞાન સામાન્ય નથી. વળી આ જ્ઞાન પ્રાપ્ત કરી લીધા પછી તારામાં શું ફેરફાર થશે? આ જ્ઞાન જેણે જેણે પ્રાપ્ત કર્યું છે ને એક સૌથી મહત્વની બાબત ભગવાન કહે છે કે મમ સાધમર્યમ આગતાહા, એ મારી સધર્મતાને પામી લેશે. લાલી દેખન મેં ચલી, જીત દેખન મેં લાલ, લાલી દેખન મેં ગઈ, મેં ખુદ હો ગઈ લાલ. મને એક્ઝેક્ટ ખબર નથી પણ લગભગ સુરદાસ કે મીરાનું કે પદ છે. હું એમને લાલને જોવા ગઈ અને હું પોતે એ બની ગઈ એમ. મમ સાધમર્યમ આગતા, મારી સધર્મતાને એ પામી લેશે, મારા જેવી મારા જેવા ગુણોવાળા જ્ઞાનથી થઈ જશે. અને પછી જો એ એ જ્ઞાન પ્રાપ્ત કરી લેશે, મારી સધર્મતાને પામી લેશે, તો એનાથી મોટો ફાયદો શું થશે? તો કે સર્ગે અપી ન ઉપજાયંતે અને પ્રલયે ન વ્યથંતી ચ. ગમે તેવો સર્ગ કે મહાસર્ગ થાય, ન ઉપજાયંતે, એમને જન્મ નથી લેવો પડતો. અને પ્રલયે ન વ્યથંતી ચ, પ્રલય થાય કે મહાપ્રલય થાય એમને કોઈ દુઃખ નથી થતું એમ. કેમ કે એમણે તો આ ત્રણેય ગુણોના જ્ઞાનને જાણી લીધું છે. ભગવાન ત્રીજા શ્લોકમાં કહે છે કે આ મૂળ પ્રકૃતિમાં હું ગર્ભને સ્થાપું છું. જ્યાં મૂળ પ્રકૃતિ છે એ એમની અંદર હું ગર્ભને સ્થાપું છું અને એમનાથી શું થાય છે? તો કે સંભવ સર્વભૂતાનામ તતઃ, અને પછી એમાંથી સર્વભૂતાનામ સંભવત, બધા જ પ્રાણીઓ જન્મે છે. એટલે બધા શરીરની માતા કોણ બન્યું છે? તો કે આ મૂળ પ્રકૃતિ, મહત પ્રકૃતિ એવો શબ્દ વાપર્યો છે. એ બધા શરીરની માતા મૂળ પ્રકૃતિ છે. અને ભગવાને પોતે અહીંયા આપણે આમની પહેલા પહેલાના અધ્યાયોમાં બહુ વાત કરી હતી એક વખત, એ શબ્દ અહીંયા આવે છે કે અહમ બીજ પ્રદહ પિતા. મૂળ પ્રકૃતિ માતા છે, અહમ બીજ પ્રદહ પિતા, બીજનું પ્રદાન કરનારો બાપ હું છું, પિતા હું છું યાર. અને તેમાંથી ઉત્પન્ન થયેલા ત્રણેય ગુણો નિબધંતી મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. હે મહાબાહુ અર્જુન, એમાંથી ઉત્પન્ન થયેલા ત્રણેય ગુણો દેહધારી એવા દેહી દેહની અંદર દેહીને દેહની અંદર બાંધે છે. શરીરની અંદર આ ત્રણેય ગુણો છે એમને બાંધે છે. અને પછી ત્રણેય ગુણોનું વર્ણનમાં સૌથી પહેલા સત્વનું ભગવાન વર્ણન કરે છે. તેમાંથી નિર્મલ સત્વગુણ સુખ અને જ્ઞાનના સંગથી જીવાત્માને બાંધી દે છે. એમની અંદર પ્રકાશ છે, નિર્મળતા છે, અને એ પ્રકાશ અને નિર્મળતા આવવાને કારણે શું થાય છે કે એમની ઇન્દ્રિયો છે ને વિષયોને બરાબર પકડી લે છે. ઇન્દ્રિયો પોતાના વિષયોને જાણી જાય છે, એમને કારણે એને જ્ઞાન જાગૃત થાય છે. અને એ જ્ઞાન અને સુખ, કે આ જ્ઞાન મારું કાયમી રહે, આ સુખ મને પ્રાપ્ત જ રહે, અને એમને કારણે જીવાત્માને જ્ઞાન જીવાત્માને બાંધે છે, સુખ જીવાત્માને બાંધે છે. અને રાગ સ્વરૂપ રજોગુણ છે શું કરે છે? તો કે આસક્તિને પેદા કરી અને કર્મોના આસક્તિથી બાંધે છે. રાગ છે પોતે રાગાત્મક છે અને આસક્તિને પેદા કરી અને કર્મોની અંદર જોડી અને કર્મોની આસક્તિ સાથે એમને બાંધી દે છે. અને મોહમય તમ છે એમની ભગવાન વાત કરે છે કે એમને પછી પ્રમાદ છે, આળસ છે, નિદ્રા છે, એમનાથી બાંધે છે. આ ત્રણેય ગુણો પહેલા એમને બાંધે છે. સત્વગુણની અંદર સુખમાં, રજોગુણ કર્મમાં અને તમોગુણ જ્ઞાનને ઢાંકી અને પછી એ વિજય બને છે. સત્વગુણી માણસની અંદર સુખ એમની અંદર એ ફસાઈ જાય છે, રજોગુણી છે એ કર્મમાં ફસાઈ જાય છે અને તમોગુણી છે એ જ્ઞાનને ઢાંકી દે છે અને પછી ત્રણેય ગુણ છે એમની ઉપર વિજય પ્રાપ્ત કરે છે. પછી ભગવાન વાત કરે છે કે એક જ શરીરની અંદર ઘણી વખત સત્વગુણ બાકીના રજો અને તમોગુણને દબાવી અને સત્વગુણ ટોચ ઉપર આવી જાય છે, ત્યારે એ વ્યક્તિ સારું સારું વિચારે છે, કેમ કે એનામાં નિર્મળતા, પ્રકાશ અને સ્વચ્છતાને જ્ઞાન આવે છે.
એ જ રીતે ઘણી વખત રજોગુણ સત્વ અને તમને દબાવી અને ત્યાં એ નોખા નોખા કાર્યોનો આરંભ છે, મોહ છે, કર્મ છે, એ બધું થાય છે. અને એ જ રીતે તમોગુણ છે એ બાકીના સત્વ અને રજને દબાવી અને એનો જે નિદ્રા છે, મોહ છે, એ બધું છે એમને પ્રાપ્ત કરે છે. આમ ઇન્દ્રિયો અને અંતઃકરણમાં પ્રકાશ અને વિવેક શક્તિ પ્રગટ થાય. જ્યારે સત્વગુણ વધી જાય ત્યારે ઇન્દ્રિયોની અંદર પ્રકાશ, ઇન્દ્રિયો અને અંતઃકરણ એટલે કે બહિર્કરણ અને અંતઃકરણ એટલે કે મન, બુદ્ધિ, અહંકાર, ચિત્ત, આ ચારેયની અંદર અને બાકીની પાંચ જ્ઞાનેન્દ્રિયોની અંદર પ્રકાશ અને વિવેક શક્તિ પ્રગટ થાય ત્યારે સત્વગુણ વધેલો છે તેવું જાણવું જોઈએ, એવું સમજવું જોઈએ. અને પછી ક્રમશઃ ભગવાન રજોગુણ વિશેની વાત કરે છે કે આવું આવું થાય તો રજોગુણ છે અને આવું આવું જો થતું હોય તો તમોગુણ છે. હવે જ્યારે પછી ભગવાન એ ગુણ વધ્યા હોય ત્યારે જો કોઈનો પ્રલય થાય એટલે કે કોઈનું મૃત્યુ થાય તો એમની ગતિ કેવી થાય એમનું વર્ણન બે શ્લોકમાં કરે છે કે જ્યારે સત્વ વધેલો હોય અને જો મૃત્યુ પામે કોઈ વ્યક્તિ, કોઈ મનુષ્ય મૃત્યુ પામે તો એ ઉત્તમ અને નિર્મળ એવા જે લોક છે ને એમને પ્રાપ્ત કરે છે. આજીવન કદાચ તમે માત્ર તમારા સંગ્રહ માટેના કર્મ કર્યા હોય અથવા તો તામસી વૃત્તિમાં જીવા હોય, પણ તમે તમારા અંતિમ ક્ષણમાં જો તમારો સત્વગુણ વધી જાય તો ઉત્તમ પ્રકારના લોકને પ્રાપ્ત કરશો. એ જ રીતે જો માણસમાં રજસ વધી ગયો હોય અને જો રજસ વખતે મૃત્યુ પામશે તો એ મનુષ્ય યોનિને પ્રાપ્ત કરશે, અને જો તમસ વધી ગયો હોય અને તમસ વખતે જો એ મૃત્યુ પામશે તો એ મૂઢ યોનિમાં જાય છે. આપણે ત્યારે ભરત મુનિનું ઉદાહરણ આપ્યું હતું અને ભરત મુનિ મૂઢ યોનિમાં તમસ ન વધવાને કારણે, અજ્ઞાન વધવાને કારણે ભરત મુનિ અંતિમ સમય આખી જિંદગી સત્વગુણમાં એ વ્યક્તિ રહ્યા અને છેલ્લી ઘડીએ અજ્ઞાનતામાં સરી પડ્યા અને હરણના બચ્ચાનો વિચાર કર્યો અને પોતે હરણ બન્યા છે. પણ કર્મનું ફળ છે એના પૂર્વ કર્મને આધારે જીવે છે. કેમ કે સત્કર્મનું ફળ છે એ સાત્વિક હોય છે, રાજસનું ફળ છે એ દુઃખ છે અને તમસ કર્મનું ફળ છે તામસ છે. એટલા માટે ભરત મુનિએ હરણના અવતારમાં પણ સૂકું ઘાસ ખાધું, બને ત્યાં સુધી માતાનો ત્યાગ કરી દીધો. આ બધી વસ્તુ એનામાં ક્યાંથી આવી? કેમ કે એના સત્કર્મોના ફળ હતા. આગલે વખતે જે તમે કર્મ કર્યા છે, આગલે વખતે અંતિમ ક્ષણે તમારામાં વધેલા ગુણો તમને નવો અવતાર નક્કી કરશે. પણ એ અવતારની અંદર તમે શું કરશો એ તમારા કર્મો, તમે કરેલા પૂર્વ કર્મો નક્કી કરશે. આપણે ત્યારે વાત કરી હતી કે અમુક ઘરે મોટા થતા કૂતરાઓ છે એ બહુ સારી ફેસિલિટી ભોગવે છે, એની પાછળનું કારણ એમના પૂર્વજન્મના કર્મો છે. જે ગુણો સ્થિત હોય છે તે પ્રમાણે તેની ગતિ થાય છે. જેવી વખતે જે ગુણો સ્થિત છે અને જ્યારે કોઈ મનુષ્ય કર્તા તરીકે ત્રણેય ગુણો સિવાય બીજા કોઈને નથી જોતો કે આ જે કાંઈ થઈ રહ્યું છે એ ગુણાહા ગુણેભ્યઃ ગુણાહા ગુણેહી વર્તન્તે, ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે. ગુણેભ્યઃ પરમ વેત્તિ મદભાવમ સહ અધિગચ્છતિ. ભગવાન એવો શબ્દ વાપર્યો કે જે ગુણેભ્યઃ પરમ વેતિ, આ બધું ગુણો જ કરી રહ્યા છે આવું માને છે અને ગુણોને પાર કરી જાય છે. ભગવાન કહે છે મદભાવમ સ અધિગચ્છતિ, તે મારા ભાવને પ્રાપ્ત કરી દે છે. બીજા શ્લોકમાં ભગવાને એવું કીધું હતું કે સાધમર્યતા, મમ સાધમર્યતા, અને અહીંયા ભગવાન એમ કહે છે કે તે મારા ભાવને સમદભાવમ અધિગચ્છતિ, મારા ભાવને પ્રાપ્ત કરી લે. બીજું, શરીરના ઉત્પત્તિના કારણ ત્રણે ત્રણને પાર કરીને ગુણાતીત થઈને જ્યારે જન્મ, મૃત્યુ અને વૃદ્ધાવસ્થાના દુઃખ જે છે એ દુઃખોથી રહિત થઈ જાય છે ને એ વ્યક્તિ વિશે ભગવાન વાત કરે છે કે અમૃતમ અશ્નુતે, તે અમૃતને પ્રાપ્ત કરી લે છે. છેલ્લા શ્લોકમાં ભગવાને જે વાત કરી કે અવિનાશી અમૃતમ પ્રતિષ્ઠાહમ, હું આ અવિનાશી અમૃતનો આશ્રય સ્થાન છું. બસ એ જ વાત ભગવાને અહીં કરી હતી કે જે ત્રણેય ગુણોને પાર કરી અને જન્મ, મૃત્યુ, જરા અને દુઃખ રહિત એમના દુઃખ રહિત જે થઈ જાય છે એ અમૃત પ્રાપ્ત કરે છે. અર્જુન ભગવાનને પૂછે છે એકવીસમા શ્લોકમાં, વીસમા શ્લોકમાં ભગવાને તો ત્રિગુણાતીતની વાત કરી, પણ અર્જુનને હજી કંઈક બીજો ઉપાય જોઈએ છે. આમનાથી પણ સરળ કદાચ ભગવાન પાસે ઉપાય હશે, એટલા માટે અર્જુન પૂછે છે કિમ લિંગ કેહી લિંગેહી, મને કેમ ખબર પડે આ ગુણાતીત છે કે નહીં, એમના લક્ષણો કેવા છે, કિમ આચારઃ, એમનું આચરણ કેવું છે, એમની દિનચર્યા રાત્રિચર્યા કેવી છે, અને કથમ ગુણાતી નિવર્તનતે, અને ગુણાતીત કેવી રીતે, ગુણોને પેલે પાર કેવી રીતે જવાય. અને ભગવાન એમના જવાબ આપે છે કે ત્રણેય ગુણોના ગમે તેવી વધઘટ થાય ત્રણેય ગુણોમાં, પછી એ પ્રકાશ હોય, કર્મ હોય કે પછી મોહ હોય, એ ત્રણેયમાં વધઘટ થાય. ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ, એ ગમે તેટલા પ્રવૃત્ત થાય એમ છતાં દ્વેષ નથી કરતો અને એક ગુણો નિવૃત્ત થઈ જાય, પ્રકાશ છે, મોહ છે અને અજ્ઞાન છે, નિવૃત્ત થાય કે પ્રવૃત્ત થાય એ દ્વેષ નથી કરતો અને ન કાંક્ષતિ, એમની ઈચ્છા પણ નથી કરતો. માત્ર ઉદાસીન વત્ત આસીન, એ ઉદાસીનની જેમ, સાક્ષી ભાવની જેમ ઉદાસીન માફક કે આ ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે, બીજું કાંઈ છે નહીં, આવા ભાવથી જો એ સ્થિત રહે છે, અને તો એ ગુણાતીત થઈ જાય છે. આ ગુણાતીતના લક્ષણો છે, કેમ કે આવા ભાવથી ઉદાસીનની જેમ રહે છે. અને પછી બીજા પ્રશ્નના જવાબમાં ભગવાન જે કઠિન બાબતો આઠ આપેલી છે સાંસારિક જીવન માટેની, એમાં સમાન ભાવ કેળવવાની વાત કરે છે કે સુખ દુઃખ, એક તો પેલા સ્વસ્થ શબ્દ વાપર્યો છે, પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જવાની વાત છે. સ્વસ્થ, પોતાના શરીરમાં સ્થિત. અને પછી સુખ દુઃખ હોય, પ્રિય અપ્રિય હોય, પછી માન અપમાન હોય, નિંદા સ્તુતિ હોય, મિત્ર કે શત્રુ હોય, અને માટી અને સોનું, આ બધામાં જ્યારે સમાન ભાવ કેળવાઈ જાય છે ત્યારે એ ગુણાતીત બની જાય છે, એ ગુણાતીત કહેવાય છે. અને છેલ્લે ભગવાન અર્જુને પ્રશ્ન કર્યો, એમના જવાબ માટે ભગવાન એવું પણ કહે છે કે અવ્યભિચારિણી મામ ચ યહ અવ્યભિચારિણી ભક્તિ યોગેન સેવતે, જે અવ્યભિચારી ભક્તિથી મારું સેવન કરે છે, હે અર્જુન બ્રહ્મ ભૂયાય કલ્પતે, તે બ્રહ્મને પ્રાપ્ત કરી લે છે. અને છેલ્લે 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 ભગવાન સત્યાવીસમાં શ્લોકમાં એ ચોખવટ પણ કરી દે છે કે ભાઈ તું મને નિર્ગુણ નિરાકારનું પૂછે છે અને હું તને આમ ભક્તિ યોગની વાત કરું તો ભક્તિથી તો સગુણ સાકાર પ્રાપ્ત થાય, તારે નિર્ગુણ નિરાકાર જોઈએ છે. પણ ગાંડાભાઈ બંને એક જ છે. આપણે એ વખતે અગ્નિનું ઉદાહરણ આપ્યું હતું, સળગતો અગ્નિ અને કાષ્ઠનો અગ્નિ બંને એક છે, એ બધું મારે આશ્રય જ રહેલું છે. એ પછી બ્રહ્મ છે પ્રતિષ્ઠાહમ, મારે આશ્રય છે. અવ્યયસ્ય અમૃતસ્ય પ્રતિષ્ઠાહમ, એ અવિનાશી અમૃત પણ મારે આશ્રય છે. આમ બધું જ મારે આશ્રય, બ્રહ્મનો, અવિનાશી અમૃતનો, શાશ્વત ધર્મનો અને એકાંતિક સુખનો હું જ આશ્રય છું. એ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને પણ એમનો આશ્રય પ્રાપ્ત થાય, બ્રહ્મની પ્રાપ્તિ કરવા માટે, સુખ, એકાંતિક સુખ માટે અથવા તો એ અવિનાશી અમૃત માટે એ ઈશ્વરના ચરણોમાં વંદન સાથે આ ચૌદમા અધ્યાયના સારાંશને પણ સમર્પિત કરીએ છીએ અને ભગવાનને કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે જે અર્જુન ઉપર કૃપા કરી એવી અમારા પણ કૃપા વર્ષાવો. એ સાથે અહીં ચૌદમો અધ્યાય પૂર્ણ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.